છે ને મેં બાજરી લઈ લીધી. શું કામ કે એક હમણાં બેન ઓફ થઈ ગયા, તે એ એમ કહેતા હતા બિચારીની બાજરી ખૂટી ગઈ છે. તે મેં કીધું આ બાજરી ખૂટવા જ ન દો તો હું મજા, મને લાગી બીક મરવાની. તે જથ્થાબંધ બાજરો લઈ લીધો, હવે ખૂટવાની કાંઈ ચિંતા જ નહીં. જો કેટલો બાજરો લઈ આવી, ઘણોય લઈ આવી. હવે એક વરસ સુધી ખૂટે નહીં ને ત્યાં સુધીમાં તો મારી સુરક્ષાનું ધ્યાન રહેશે મને. પણ વરસ પછી પાછું બીજું કામ ધ્યાનમાં લઈશ કે પાછો ટોક હશે ત્યાં ટોક કરી વાળીશ બાજરીનો. તો રોત્યું જાય ને કહેત્યું જાય, બિચારીની બાજરી ખૂટી ગઈ ત્યાં દુનિયામાંથી વહી ગઈ. એટલે ભાઈ મારા દુનિયામાં જવું નથી, મેં જથ્થાબંધ બાજરો ખરીદી લીધો. જો તો લ્યો અત્યારે બસ આટલું, ફરી મળશું નવા બ્લોકમાં. તો જય માતાજી. ભાઈ ભાઈ જય માતાજી. સરસ મજાની રજા સર થઈ જાય રવિવારની. તો આજ શનિવાર, તો આજ એક પ્રિન્સિપાલ હતો એનો વિદાય સમારંભમાં સરસ મજાનું ભોજન ખાધું અને હવે છૂટા પડ્યા અને જે પોતપોતાની જગ્યાએ જ્યાં જવાના હતા હવે વયા ગયા અને હું એકલી વધી. તો સરસ મજાનું સાફ સફાઈ કરી નાખ્યું. ત્યાં ફોન આવ્યો કે કોઈ જાય એવું નથી અને તમારે બા સુરત લગ્ન કરવા જવાનું છે. ક્યાં? કાકાની દીકરી છે ગીતાબેન, ગીતાબેનની ભાણકીને ભાણિયો પણ તો ભાણકીને લગ્નમાં જવાનું. આજ માંડવાનું મુહૂર્તે વયું ગયું અને સવારે સરસ મજાની જાન જવાની છે. તો આપણે સાંજે બસમાં બેસી તો આમથી જાન આવે ને આપણે આ દેવડીવાળા મહેમાન સરસ મજાની લગ્નની મોજ માણવા જઈએ. તો હાલો તૈયાર થઈએ, હવે જવાને ખાલી 4-5 કલાકની વાર રહેશે. ત્યાં સરસ મજાના કંઈક થોડાક દાગીના હોય તો આડાઅવળા ગોતી અને પાછા પહેરી લઈ ઠાઠ માર. અને એકાદી જોડ ઝાઝા તો એક રાત રહેવું છે, તો ઝાઝા તો કપડાં લેવા નથી, તો એક જોડ કપડાં સરસ મજાના ઠપકારી લઈએ અને એક જોડ ઠેલામાં લઈ લઈએ. અને હાંજની બસનું પણ બુકિંગ થઈ ગયું સોફો, તો જવાના છે. અને દખ હતું એ ટળી ગયું. માણા એમ કહેતા હતા કે બાજરી ખૂટી ગઈ, બાઈ મરી ગઈ. અરે મારા બાપ, મેં તો પસામણ બાજરી લઈ લીધી, ખૂટવાની ચિંતા જ નહીં, તો હું જાઉં ના દુનિયા છોડીને. એટલે એ ચિંતા દૂર થઈ ગઈ. અને સાંજે એડિટિંગમાં મારો આ ફોન જવાનો છે, તો એડિટિંગ કરાવી અને હું બસમાં પણ બેસવાની છું. તો લ્યો અત્યારે બસ આટલું, ફરી મળશું સવારે નવા બ્લોકમાં. કદાચ સાંજે બેસ્યું તે વીડિયો કરીશું કે જો અમને સરસ મજાની બસ મળી ગઈ છે અને બસમાં બેઠા છીએ અને સવારે આ જગ્યાએ ઉતરશું ને બીજા બ્લોકમાં બન્યા રહેજો કે આ જગ્યાએ અમે ઉતર્યા ને આ જગ્યાએ લગ્ન કરવા જવાના છે. તો ઠાઠમાર થઈ જઈએ અને હાલો જઈએ લગ્નમાં. એ હાલો લગ્નની મોજ માણવા.